કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આપણા મંદિરે ગુરુ પૂર્ણિમાનું વ્રત કેમ કરીએ આપણે? દર વખતે આપણે ગુરુ પૂનમના જે રીતે પૂજન કરીએ છીએ, ગુરુજીની પૂજા થશે, સાહેબની પૂજન અમે બંને સાથે કરશું. અને અમારી પૂજન પછી જે જેને કંઠી બાંધી છે એ પોતપોતાના ગુરુજી પાસે જાય, અમે સાહેબ પાસે જશું, સાહેબ આપણી પાસે આવશે. અને આ દિવસે તો આપણે આમે આતમ ખૂબ પ્રેમથી કરીએ છીએ. અને આ તત્વને આપણે વીસ તારીખના આપણે વ્રતની પૂનમમાં ઉજવશું. આપને બધાને પણ ખૂબ પ્રેમથી આમંત્રણ છે, જરૂર પધારજો. અને તે દિવસે આપણે જે ભોજન સેવા કરીએ છીએ ને, આપણે અહીંયા માનવજ્યોત સંસ્થા છે એ આપણા વતીથી ભોજન પહોંચાડે છે, પાગલોને આપે છે, મસ્તરામોને આપે છે, વૃદ્ધોના ટિફિન જાય છે, લગભગ ત્રણસો ચારસો વ્યક્તિ બધાને. અને એની સાથે સાથે મહિલા કલ્યાણ કેન્દ્રની બાલિકાઓને પણ આપણે ભોજન કરાવીએ. પૂનમના દિવસે ભોજનનો લાભ પણ આપણે મળે અને એ સેવા થાય. દર વર્ષે આપણે કરી શકીએ, દર વર્ષે આ ઉજવાય છે, એવી રીતે ઉજવાશે. પ્રાગટ્ય દિવસ હમણાં જ ગયો છે, એના દિવસે પણ આપણે ખૂબ સરસ રીતે બધાને પ્રેમથી જમાડ્યા. દાતાઓ આવી જતા હોય તો પછી આપણે શું વાંધો, આપણે તો સેવા કરવાની જ છે. સાહેબની ઈચ્છાથી આ વખતનું કાર્ય પણ એવું ભાવથી પૂર્ણ થાય. પૂજા ગુરુ કી કીજીએ, સબ પૂજા જય માય. આમ શા માટે કહ્યું છે કે ગુરુજી જ પૂજા કરવાની કે જબ જલ સિંચે મૂલ તરુ શાખા પત્ર ગાય, ગુરુ મિલા તો સબ મિલા, નહીતર મિલા ન કોઈ, માતા પિતા સુખ બાંધવા સુખ ઘર ઘર હોય. બીજી એક સાખીમાં એમ કહ્યું છે કે પૂજા ગુરુ કી કીજીએ, સબ પૂજા જય માય, જબ જલ સિંચે મૂલ તરુ શાખા પત્ર ગાય. એટલે કે જેમ આપણે છોડને પાણી આપીએ તો ક્યારે આપીએ, પાંદડા ઉપર ના લાગે, મૂળમાં પાણી દેણી. એમ ગુરુની પૂજા એ મૂળની પૂજા છે. અને મૂળ રૂપમાં આપણે આવી જાય તો બધું આવી જાય. મેરે ગુરુ કો દો પૂજા, સાહેબે એમ કહ્યું છે, બહુ સરસ વાત કરી. મેરે ગુરુ કો દો પૂજા, ગોવિંદ કો પૂજા ચાર. ભગવાનને આપણે ચાર હાથવાળા માનીએ છીએ ને, બરાબર? એક ધારણા છે આપણી કે લક્ષ્મીનારાયણ ભગવાન હોય કે પછી વિષ્ણુ ભગવાન હોય, ચાર ચાર ભુજા બતાવી છે એમની. પણ સાહેબે એમ કહ્યું છે કે ગુરુ મહારાજની તો બે જ ભુજા છે અને એ તો આ આ સૃષ્ટિ ઉપર જ બિરાજમાન છે. પણ એના મેરે મેરે ગુરુ કો દો ભુજા, ગોવિંદ કો ભુજા ચાર. ગોવિંદથી કશું ના શકે, ગોવિંદ સે કશું ના શકે, ગુરુ ઉતારે ભવપાર. પણ ગુરુજી મહારાજે આપણે એવું જ્ઞાન આપે છે કે એનાથી આપણે ભવપાર થઈ જાય છે. હવે આ વસ્તુ છે એ ગુરુની મહિમા સાબિત કરે છે ને. અને એ નિમિત્તે આપણે અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે વરસાદની હેલી આવતી હોય એમ ગુરુ મહારાજ પાસે જ્ઞાનની હેલી આવે, એમાં નિમિત્તે ગુરુ પૂર્ણિમાનું આપણે વ્રત નક્કી કર્યું છે. આપણા શાસ્ત્રોમાં ગુરુ પૂર્ણિમાનું વ્રતનું મહાત્મ્ય બહુ બતાવ્યું છે અને એ જ ભાવથી આપણે વંદન કરીએ ગુરુજીને. અને ગુરુની મહાત્મા આપણે ત્યાં એક ભજનમાં એક કહ્યું છે ને, દેશી ભજનની અંદર વાત કરી છે કે ગુરુ તારો પાર ન પાવે, એટલે ગુરુ તેરો પાર નહીં પાવે. ગુરુજી તારો તો તમે તરીએ, નહીં તો અમે રહી જઈએ. એટલે ગુરુ મહારાજની કૃપા થાય તો આપણે આ ભવસાગર તરી જવાય અને એમ તરી જતાં જતાં આપણા પ્રભુની કૃપા આનંદ બની રહે. આપના પણ સૌ ઉપર કૃપા બની રહે એવી ભાવથી હું મારી વાણીને વિરામ આપું છું. ધન્યવાદ.